હેલો, નમસ્કાર મિત્રો, આજે આપણે ડિજિટલ ગુજરાતના નિર્માણ વાહન વ્યવહાર વિભાગમાં નવતર પહેલની યોજના જોઈશું. ડિજિટલ ગુજરાત. ગુજરાત સરકાર હવે ડિજિટલ ગુજરાતમાં નવી સેવા ઉમેરી રહી છે. નંબર એક, ગુજરાત કોર્પોરેશન રાજ્યના માર્ગ પરિવહન મુસાફરો માટે બે પ્રકારની સેવા પ્રદાન કરે છે. એક, વિદ્યાર્થી મુસાફરી પાસ. આ આ વિદ્યાર્થી પાસ રાજ્ય સરકારની શાળાઓ, કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મફત મુસાફરી પાસ માટે આપવામાં આવે છે. બે, કન્સેશન પાસ. આ પાસ એસટીના રોજિંદા મુસાફરો માટે આ પાસ યોજનામાં લાગુ પડે છે. આ બે પ્રકારની સેવા મેળવવા માટે નજીકના એસટી બસ ડેપોમાં રૂબરૂ જવું પડતું હતું, પરંતુ હવે ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં ઘણા ઘણા વિભાગમાં નવી યોજના સુવિધા આપવામાં આવી છે. એક, આમાં વિદ્યાર્થીઓ અને મુસાફરો પાસ માટે નીચે મુજબની વેબસાઇટ પાસ ડોટ જીએસઆરટીમાં સત્તાવાર પાડીને ઓનલાઈન પાસની અરજી કરી શકો છો. એક, વિદ્યાર્થી માટે ટ્રાવેલ્સ પાસની ઓનલાઈન ઇસ્યુ કરવા માટે સૌપ્રથમ એસટીની સત્તાવાર વેબસાઇટ પાસ ડોટ જીએસઆરટીની ખોલો. આ વેબસાઇટમાં સ્ટુડન્ટ પાસ સિસ્ટમ પર ક્લિક કરી તેમાં નીચે મુજબ તમા નીચે મુજબનો લાગુ પડતો લાગુ પડતું હોય તે પાસનું ફોર્મ ભરી. એક, પેસેન્જર પાસ. જો એસટીની એસટીની રોજના પાસ કરતા હોય તેને રૂબરૂ મળી મુલાકાત જરૂર નથી, તે હવે સત્તાવાર ઓનલાઈન અરજી કરી શકે છે. તે મુજબની ફોર્મમાં વેબસાઇટ ખોલી મુજબની પાસપોર્ટનો.